આ તરફ ચોટીલાના શ્રીરાજ નાગણેચી ગ્રુપના ક્ષત્રિય યુવાનોનો પદયાત્રા સંઘ સતત 18મા વર્ષે જય માં મઢવાળીના નાદ સાથે માતાના મઢ જવા રવાના થયો હતો. ચોટીલાના ક્ષત્રિય સમાજના પ્રમુખ મયુરસિંહ રાઠોડ શ્રીરાજ નાગણેચી ગ્રુપ દ્વારા સતત 18મા વર્ષે કચ્છ માતાના મઢ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોટીલાથી આ યુવાનોમાં મઢવાળી માના જય જયકાર સાથે માતાના મઢ જવા રવાના થયા હતા અને દર વર્ષે ચોટીલાથી માતાના મઢ શ્રી નાગણેચી ગ્રુપ દ્વારા પગપાળા સંઘનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે, જેમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક યુવાનો ભાગ લઈ પ્રથમ નોરતે માતાના મઢ પહોંચી જઈ મા આશાપુરાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. આ ઉપરાંત દેશમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આશાપુરા માના દર્શન કરવા નવરાત્રિ દરમિયાન ઉમટી પડતા હોય છે. આઠમા નોરતે રાજા બાવાની જોડીમાં પતરી ફૂલ આપો આપ માતાજીને અર્પણ કરે છે ને ત્યારબાદ અષ્ટમીના હવનનું બીડું હોમાય છે.